પૃથ્વી પરનું સ્વર્ગ સફેદ ચાદરથી ઢંકાઈ ગયું છે. ઉત્તર કાશ્મીરના બારામુલ્લા અને ગુલમર્ગમાં હિમવર્ષા પછી સ્થાનિક લોકોને હાડ થીજવતી ઠંડીનો સામનો કરવો પડી રહ્યો છે. અહીંયા લઘુત્તમ તાપમાન માઇનસમાં જતું રહેતા અનેક જગ્યાએ ઝરણા, તળાવ અને નદી બરફમાં ફેરવાઈ ગઈ. પહાડો, રસ્તા અને મકાનો પર હાલમાં સફેદ બરફની ચાદર જોવા મળી રહી છે. આ બરફવર્ષા ખેડૂતો માટે રાહત લઈને આવી છે. જો કે બરફવર્ષાના કારણે સ્થાનિકોને કેટલીક મુશ્કેલીઓ પણ પડી રહી છે. જોજીલા પાસનો રસ્તો બંધ કરવામાં આવ્યો. શ્રીનગર લેહ હાઈવે પણ બંધ કરી દેવામાં આવ્યો છે. બરફવર્ષાના કારણે રસ્તાઓ લપસણા થઈ જતા રસ્તાઓ બંધ કરાયા છે. કાશ્મીર ખીણમાં હાલ ચિલ્લાઈ કલાનો સમય ચાલુ છે, ત્યારે સમયમાં વધારે ઠંડી પડતી હોય છે. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કઈ રીતે સફેદ ચાદરમાં ઢંકાયેલું ધરતી પરનું સ્વર્ગ કાશ્મીર, જેમાં મોટી સંખ્યામાં પ્રવાસીઓ અત્યારે ત્યાં ઉમટી પડ્યા છે અને આ સફેદ બરફની ચાદરને માણી રહ્યા છે. જ્યાં જુઓ ત્યાં માત્ર ને માત્ર બરફ જોવા મળી રહ્યો છે. ત્યાં સુધી કે ઝરણા, નદી અને તળાવો પણ બરફથી થીજી ગયા છે. ઘરો પર બરફની ચાદરો જોવા મળી. અનેક એવા રસ્તાઓ છે કે જે બરફ પડવાને કારણે, ભારે હિમવર્ષાને કારણે બંધ કરવાની નોબત આવી પડી છે. અહીંના સ્થાનિકોને પારાવાર મુશ્કેલીનો સહન કરવાનો વારો આવ્યો છે, પણ અહીંયા આવતા તમામ પ્રવાસીઓનું દિલ ખુશ થઈ ચૂક્યું છે.